તો નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા બે હજાર બાવીસના વર્ષમાં શહેરીજનોને ટોકન દરે ફિલ્ટર પાણી મળે તે માટે રૂપિયા પચીસ લાખના ખર્ચે વોટર ATM મૂકવામાં આવ્યા હતા, પરંતુ બે વર્ષમાં જ વહીવટી તંત્રના ભ્રષ્ટ વહીવટને કારણે ધૂળ ખાતા થઈ ગયા છે. લોકોને એક રૂપિયામાં દસ લીટર પાણી મળતું હતું. હાલ ઉનાળાની આકરી ગરમી પડી રહી છે ત્યારે આ મશીન લોકો માટે અતિ ઉપયોગી સાબિત થઈ શકે એમ હતા, પરંતુ પાલિકાની બેદરકારીને કારણે લાખો રૂપિયાના ખર્ચે મુકાયેલા મશીનો બે વર્ષમાં જ ધૂળ ખાતા થઈ જતા લોકોને હાલ અન્ય જગ્યાએથી વેચાતું પાણી લઈને પીવાનો વારો આવ્યો છે.
અધિકારીઓની અણાવડતના કારણે વોટર ATM મશીન પર કોઈ પણ પ્રકારની સગવડતા ન રાખવાના કારણે, પૂરતા પ્રમાણમાં પાણી અંદર ન ઠાલવવાના કારણે વોટર ATM મશીનો બગડવા માંડ્યા હતા. બગડવાના કારણે હાલમાં વોટર ATM મશીન દૂર ખાતા થઈ ગયા છે. જ્યારે મોટો પ્રશ્ન એ થાય છે કે નવસારી વિજલપુર શહેરના લોકોના વીસ લાખ રૂપિયા પાણીમાં જ ગયા હોય એમ ચોક્કસ કહી શકાય.
એક જ વર્ષ ચાલ્યા ત્યારબાદ મેન્ટેનન્સના અભાવે એ તમામ વોટર ATM આજે બંધ હાલતમાં પડ્યા છે અને ધૂળ ખાય છે. ત્યારે નવસારી નગરપાલિકાના શાસકો દ્વારા જેટલા પણ પ્રોજેક્ટ પ્રજાના હિતમાં કરવામાં આવ્યા એ દૂરંદેશી કે કોઈ પણ જાતની આવડત વગર કરવામાં આવ્યા હોવાથી અથવા તો એમાં ભ્રષ્ટાચાર થયો હોવાથી આ તમામ પ્રોજેક્ટો ફેલ ગયા છે. ત્યારે નવસારીની જનતાએ પણ હવે વિચારવું જોઈએ કે આ ભ્રષ્ટ શાસકો દ્વારા છેલ્લા પંદર વીસ વર્ષથી એક ધારા જે પ્રોજેક્ટો કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવે છે અને એક પણ પ્રોજેક્ટ નવસારીના શહેરીજનોને લાભદાયક નથી, ત્યારે આવા ભ્રષ્ટ લોકો સામે હવે જનતા જાગે તે જ વર્તમાન સમયની માંગ છે.
નગરપાલિકા દ્વારા જે તે સમયે ATM મૂકવામાં આવેલા હતા અને ATM મૂકવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે જે નાગરિકો જાહેર જે જગ્યાઓ પર મુલાકાતીઓ આવતા હોય એમને પીવાના પાણીનું વ્યવસ્થા થઈ શકે. ATM જે પ્રોવાઈડ કરવાવાળી એજન્સી હતી એમણે ATM મેન્ટેનન્સ બાબતે થોડો પ્રશ્નો ઊભા થયા છે અને એ મેન્ટેનન્સના અભાવે ATM હાલમાં કાર્યરત નથી, પરંતુ નગરપાલિકા દ્વારા જે ATM મેન્ટેન કરી શકે તેવી એજન્સી સાથે જરૂરી પરામર્શ કરવામાં આવી રહ્યો છે અને આવનારા ટૂંક સમયની અંદર ATM પણ કાર્યરત થઈ જાય તે દિશામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.